શનિ સાંજે અંજાર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ ત્રાટક્યો હતો. અંજાર, આદિપુર, ગાંધીધામ અને વાગડના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હોવાના સમાચારો મળે છે. ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. હવે જોઈએ અમારા પ્રતિનિધિ એક વિસ્તૃત. પૂર્વ કચ્છના અંજાર, આદિપુર, ગાંધીધામ, સાપેટા, લાખાપર, આંબાપર, સતાપર જેવા અનેક વિસ્તારોમાં વરસાદ ત્રાટક્યો હોવાના સમાચાર મળે છે. ભારે ગાજવીજ સાથે આ વરસાદ ત્રાટક્યો હતો અને બેફામ ગરમી અને બફારા બાદ આખરે મેઘરાજાનું આગમન થતાં લોકોમાં ખૂબ આનંદની લાગણી વ્યાપી હતી. મેઘરાજાએ વાગડથી શરૂઆત કર્યા પછી આજે કચ્છના અંજાર તાલુકામાં પણ હાજરી પુરાવી હતી. પૂર્વ કચ્છના અંજાર તાલુકાના અનેક વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. સાંજે 6 વાગ્યે પડેલા વરસાદથી ખાસ કરીને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. લોકો પિકઅપ, બસ સ્ટેશન અને અન્ય વૃક્ષની ઓથ લઈ અને સલામત રહ્યા હતા. મેઘરાજાના આગમનથી ભારે અનેક રસ્તાઓ પર પાણી ભરાયા છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
Okay, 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 bro.